તાજેતરમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં સર્વેની કામગીરીમાં યુવાન શિક્ષક કલ્પેશભાઈ માંડવિયાનું કામગીરી દરમિયાન હૃદયરોગનો હુમલો આવતા અવસાન થતાં પ્રમુખ અને હોદ્દેદારો દ્વારા, ચંદ્રકાંતભાઈ ખાખરિયા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી અને 25 લાખની સહાયની માગણી કરી હતી. અને બીજું વિશેષ શું શું એમના અવસાન પછી વારસદારો માટે કાર્યવાહી કરવામાં આવી છે, આપણે ચંદ્રકાંતભાઈ સાથે, પ્રમુખ સાથે વાત કરીએ.
ખાસ કરીને jamnagar વહીવટીતંત્ર દ્વારા છેલ્લા પાંચેક દિવસમાં jamnagar મહાનગરપાલિકાના જુદા જુદા વોર્ડમાં જે પૂર સહાય છે એમના માટે સર્વેની કામગીરી ચાલુ હતી. આ સર્વેની કામગીરી દરમિયાન ગત 2 તારીખે, એટલે 3 દિવસ પહેલાં, સર્વેની કામગીરી દરમિયાન કલ્પેશભાઈ માંડવિયા કરીને એક યુવાન શિક્ષક છે, જેઓ હાલ સીઆરસી કોર્ડિનેટર તરીકે ફરજ બજાવતા હતા, એમનું ચાલુ ફરજે હૃદયરોગનો હુમલો આવવાથી અવસાન થયાના સમાચાર મળ્યા. આ સમાચારથી શિક્ષક સમાજમાં દુઃખની લાગણી હતી. એમના પરિવાર પ્રત્યે અમારી સહાનુભૂતિ છે. ખાસ કરીને અમે 3 તારીખના રોજ માન્ય જિલ્લા કલેક્ટર શ્રી મારફત મુખ્યમંત્રી શ્રી અને સરકારના પ્રભારી મંત્રી શ્રી, શિક્ષણ મંત્રી સહિત વિવિધ મંત્રીશ્રીઓને અમારી રજૂઆત આપી છે. કોરોના સમયે જે કોઈ ચાલુ ફરજે અવસાન પામતા એમને 25 લાખની સહાય મળતી હતી. એવી જ રીતે આ કિસ્સામાં પણ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આ શિક્ષકના પરિવારને 25 લાખની સહાય મળે એવી અમે માગણી કરી છે. જે કલેક્ટરશ્રી દ્વારા રિલીફ ફંડમાંથી સહાય મળે એ તો એમના પરિવારને મળવાપાત્ર છે, પણ આ કિસ્સામાં ખાસ કિસ્સા તરીકે સહાય મળે એવી અમે માગણી સરકારશ્રી સુધી પહોંચાડી છે.